એક જંગલ હતું. જંગલમાં એક બકરી રહેતી હતી. તે તેના બચ્ચાને કહે છે, દીકરા, હું બહાર જઈ રહી છું. હું જલ્દી પાછી આવી જઈશ. તું બસ અહીં જ રહેજે, બહાર ન નીકળતો. બકરી જંગલમાં જાય છે. તેનો દીકરો તેને અનુસરે છે અને તેની પાછળ પાછળ જાય છે. પણ બકરીનું બચ્ચું રસ્તો ભૂલી જાય છે, તેથી તે રડી રહ્યો છે.
તેને એક શિયાળ જોઈ જાય છે અને તેને તેનું કોમળ માંસ ખાવાની ઈચ્છા થાય છે. શિયાળ કહે છે, તું કોણ છે? તું કેમ રડે છે? સમસ્યાથી ખૂબ જ સહાનુભૂતિપૂર્વક વાકેફ તે કહે છે, ચિંતા ના કર, હું તને તારી માતા પાસે લઈ જઈશ. મારી સાથે આવ, તે મને ઓળખે છે. બકરીનું બચ્ચું કહે છે, હું તને ઓળખતો નથી. મારી માતા કહે છે કે તારે કોઈ અજાણી વ્યક્તિ સાથે ક્યાંય જવું નહીં. પણ છેતરપિંડી કરનાર શિયાળ કહે છે, મારી ચિંતા ના કર. જુઓ, ત્યાં એક અંજીરનું ઝાડ છે. તારી માતા ત્યાં તમને શોભી રહી છે.
બકરીનું બચ્ચું શિયાળ સાથે જાય છે. તે જ ક્ષણે બકરી આવે છે. તે તેના દીકરા સાથે છેતરપિંડી કરતા શિયાળને જુએ છે અને કહે છે, દીકરા, તું આ લુચ્ચા શિયાળ સાથે ક્યાં જઈ રહ્યો છે? તારે તેના પર વિશ્વાસ ન કરવો જોઈએ. બકરીની બચ્ચું તેની માતા પાસે દોડીને આવે છે.
જ્યારે બકરી બાળકના મોઢેથી આ ઘટના સાંભળે છે ત્યારે તે ગુસ્સે થઈ જાય છે. બકરી શિયાળને મારે છે. શિયાળ ભાગી જાય છે. બકરી બાળકને કહે છે, દીકરા, તારે ક્યારેય કોઈ અજાણ્યા વ્યક્તિ પર વિશ્વાસ ન કરવો જોઈએ. તારે અજાણી વ્યક્તિને મિત્રો ન બનાવવા જોઈએ અને તેની સાથે ક્યાંય જવું જોઈએ નહીં.